તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા પવન તો જો. ફાઇનલી મિત્રો, અમે જો અત્યારે અંબાજીમાં મંદિરે પહોંચી ગયા છે. આ પવન તો જો તમે, પવન તો. તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે અમે જાય છે ગિરનાર ચડવા. તો ગિરનાર ચડવા પહેલાં જાઓ તો તમારે પહેલાં ભવનાથ મંદિર છે ના દર્શન કરવા જવું જ પડે. પહેલાં પહેલાં દર્શન કરીને પછી ડુંગરો ચડાય. તો ચાલો આપણે પહેલાં દર્શન કરી આવીએ તો પછી ગિરનાર ચડવા જઈએ. તો બન્યા રહેજો આ વીડિયો.
તો બોલો જય ગિરનારી.
જય ગિરનાર. તો મિત્રો, આ ગિરનાર ચડવાનો ડુંગરાનો ગેટ છે, તો તમે જોઈ શકો છો અહીંથી જવાય છે. તો મિત્રો, આ પેલું પગથિયું છે ગિરનાર, તમે જાય છે ચડવા. ગિરનાર બાપુની
જય.
તો મિત્રો, તમે અહીંયા આવો ને તો અહીંયા પ્લાસ્ટિકની કે એવી બોટલ લઈ જવા નહીં દેતા. કાંક તો સ્ટીલની લાવો, કાંક તો લોખંડની, કાચની બોટલ લાવવાની રહેશે. બાકી નહીં અહીંયા અંદર નહીં લાવવા દે પ્લાસ્ટિકનું કાંઈ. બિસ્લેરી બિસ્લેરી અહીંયા અંદર નથી લાવવા દેતા. કાંક તો સ્ટીલની, કાંક તો કચકડાની કા. તો મિત્રો, અત્યારે અમે કમસે કમ 200 પગથિયા ચડ્યા હતા તો બધા હાથ હેમણ થઈ ગયા, બધા થાકી ગયા. મનીષભાઈ, કેમ છે, મજા આવે કે?
હા હો ભાઈ, મજા તો આવે છે, પણ વરસાદ નથી આવતો ને ભાઈ.
વરસાદ નથી આવતો?
તો હું ગરમી થાય, ગરમી.
વરસાદ સિવાય મજા ન આવે કા ડુંગર ચડે?
વરસાદ વગર ગિરનાર ચડવાની મજા જ નથી આવતી.
કાલે હતો, પણ કાલે અમે જટાશંકર ને બધીમાં ગયા હતા. આજે ગિરનાર જઈએ છીએ. ગિરનાર ઉપર તમારે બતાવ્યું લોકેશન ને. વરસાદ આવે તો મજા આવશે, બાકી તો નહીં મજા આવે કઈ.
વરસાદ આવવો જ જોઈએ આજ.
જય ગિરનારી.
જય ગિરનારી, જય જય ગિરનારી.
મિત્રો, ભગત તો જો તમે અહીંયા જો કેટલા છે, આ ક્યાં ચડીને બેઠા જોવ તો તમે, જો તો લાકડા ઉપર ચડીને બેઠા જો તો. અત્યારે અમે ખાલી ખાલી 500 પગથિયા ચડ્યા ને તાતા બધા થાકી ગયા. આમ જો તો કેવા બેઠા આવજો મનીષભાઈ ને. આ ગરમી ગરમી થઈ ગયા. વરસાદ આવે ને તો વરસાદની જરૂર છે અમારે. વરસાદ વેલો આવી જાય તો હારો. ગરમી ગરમી થઈ ગયા, આમ જો રગેડા પડે જાવ, થાકી ગયા. અરે અરે. તો મિત્રો, તમે જો આ સીડી તો જો એક ધારી ઉસી ઉસી જ જાય છે ને. આ ગિરનાર છે. ગિરનાર અત્યારે ઓછો દેખાય છે કારણ કે વાદળાને લીધે. વરસાદ વરે તો સારું. હવે તો વરે મહારાજ વરે.
તો મિત્રો, અત્યારે અમે લીંબુ શરબત પી લીધું છે, હવે થોડીક એનર્જી મળી ગઈ છે, એટલે અમે હવે જઈએ છીએ પાછા ચડવા. કેમ જગાભાઈ?
માઉન્ટેન do સર કે આગે જીતે.
હા, અમારા મનીષભાઈ, મનીષભાઈ, અરે વાહ, mount do you, how do you do you.
Mountain do you કીધો.
વરસાદની ખામી છે, વરસાદ આવી જાય તો સારું હવે તો, કારણ કે આ પવન જો ખાલી પવન, ઠંડો ઠંડો પવન આવે છે, એટલે વરસાદ આગળ આવશે છે આગળ.
ઠંડો ઠંડો પવન આવે.
તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો મિત્રો, મેં અહીંયા ભીગેના પવન તો જો, પવન તો જો, અહીંયા વાવાઝોડા જેવું અસર આવે. આમ જો તમે ખાલી પવન જો. જગા, પવન કેમ છે ભાઈ?
અરે દુનિયાને ઉડાડ દે એવો.
તું ધ્યાન રાખજે, ઉડી ન જતો. આ મનીષ તું હો, પવન કેમ છે બાકી?
હા હો ભાઈ, હા. વરસાદની ખામી છે.
વરસાદની ખામી છે. મિત્રો, અત્યારે અમે ઇપેર છેડા ના ડુંગરા, આ જો ચલો વાદળા છે, વાદળા જો તમારા આમાં નહીં દેખાતા હોય, અમારા એવું લાગે તમે વાદળાની હારે હાર છે. આ જે ઝાક જેવું દેખાય ને એ વાદળાનું છે. મિત્રો, તમે આ જોવ તો ખરા, ગિરનાર ઉપર કઈ દેખાતું ને વાદળા વાદળા. અમે અત્યારે વાદળા ઉપર જ છીએ, વાદળાને હારે જ છીએ. જો તમે ખાલી કઈ દેખાય કેટલો પવન તો જો તમે ખાલી પવન જો, વાદળા જો તોય જાય, જો ખાલી તમે. અમારા મનીષભાઈને અત્યારે ફોટા પાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. હા ભાઈ, ઓછા પાડો હવે, હાલો હાલો. અહીંયા જો અમારા કમાભાઈ એક જુગાડ કર્યો છે. આમ જો કેમ પાણી કાથી લે છે, જો આ બધું અહીંયા ડુંગરાનું પાણી પીવાનું, આમ તમે પીવે ને આવ કડક પાણી, કાંઈ ઘટે નહીં હો.
લાવ તો ફેરું ફેરું
મનીષભાઈ પાણી પી તો, પાણી પીને બતાડો તો કેમ કેવું છે પાણી, કેવું છે આ ડુંગરાનું પાણી, કેમ સોલિડ છે, કાંઈ ઘટે નહીં ને?
એક નંબર હો ભાઈ. દુકાન કરતે તો અહીંથી પાણી પીવાની મજા આવે છે.
હવે શું વાત છે કમાભાઈ, આમ જો તમે આ ડુંગરો તો પથ્થર તો જો, કાંઈ દેખાતો નથી એટલો છે.
પથ્થર કાંઈ જેવો તેવો છે. અમારા કમાભાઈ છે. કમાભાઈ, કેમ છે?
આ એક બેઠો.
તો મિત્રો, અહીંયા શાની દુકાન આવી છે. અમારા મનીષભાઈ શાના સ્પેશિયલ બંધાણી છે, એ શા પી છે. અમારા કમલેશભાઈ પર છે energy, કારણ કે હું તો શા પીતો નથી.
Energy, energy drink, energy drink.
આ બે પી છે. આમ જો તમે, આ શા પી છે અને અમે એમને અમે પાણી પીશું હો. પાણી આવી ગયું. અમારા જગદીશભાઈ લીંબુ પાણી લઈને આવ્યા, લીંબુ પાણી.
લીંબુ પાણી ઓ લીંબુ પાણી.
તમારે આમ જો તમે અહીંયા આ ધુમ્મસ છે, આ વાદળા અહીંયા ટકરાય છે, એના લીધે આમ દેખાય છે. અમારા કમલેશભાઈ ને મનીષભાઈ જો શાની મોજ માણી રહ્યા છે. કેમ છે શા, કેમ છે ગિરનાર ઉપર?
હા હા, એક નંબર હો ભાઈ.
કઈ ઘટે?
આવા મોસમમાં ચા પીવો જ પડે.
હે, ગિરનાર ઉપર ચા પીવાની ઓર મજા આવે એમ ને?
આવા મોસમમાં ચા પીવો પડે.
તો મિત્રો, આ જો તમે મંદિરો તો જો, અહીંયા ઉપર પણ મંદિર બનાવેલા છે. આમ જો, આ ગિરનાર ઉપર આપણે હાલીને આવીએ ને તોય થાકી જઈએ, તો આ મંદિર કઈ રીતે બનાવે, બધો સામાન કઈ રીતે પગાડ્યો હોય, એક આપણે એક આશ્ચર્યજનક વિચાર આવે ત્યાં કઈ રીતે. હે મનીષભાઈ, તમને શું લાગે?
ના, કઈ રીતે બનાવ્યું હોય આનું પથ્થર ને બથ્થર ને બધું અહીંયા કેમ પીગાડ્યું હોય?
હા, એ બાપ હાલીને આવે તો આપણે ફીણા નીકળી ગયા. હે જગાભાઈ,
હાલે હો, આ ખાલી એક રેનકોટ પાણીની બાટલ લઈને આવીએ તોય પૂરા થઈ જાય.
અમારા કમાભાઈ પણ વિડીયો શૂટિંગ કરે, અમારો યુટ્યુબર છે હો, કમલેશ યુટ્યુબર.
કમાભાઈ મન મોજીલા.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પવન તો જો, પવન એકલો પવન પવન, બીજી વાત નહીં. તો ફાઇનલી મિત્રો, અમે જો અત્યારે અંબાજી મંદિરે પહોંચી ગયા છે. આ પવન તો જો તમે, પવન તો જો, આ પવન કઈ જેવો તેવો છે અહીંયા. મિત્રો, અહીંયા પવન તો જો, આ છે અંબાજી માનું મંદિર. અત્યારે આ ઝાંખના લીધે કઈ દેખાતું નથી. જો તમે ખાલી. તો મિત્રો, અમે અંબાજીના મંદિરે તો દર્શન કરી લીધા. હવે અહીંયા ગુરુ દત્તાત્રેયની ટેકરી છે, તો ટેકરીએ દર્શન કરવા જાય, શરણ પગલા છે, તો ના જાય, ના જઈને, કારણ કે અહીંયા વિડીયો તો ને દર્શન કરવા જવા દે, પણ વિડીયોની સખત મનાઈ છે અંદર મંદિરની, એટલે એ અમે નહીં બતાડી શક્યો. તો બાકી તમે આમ જો આનંદ જો, ચારે કોર વાદળા વાદળા જ છે. આમ વાદળા અમારે નીચે છે ને અમે ઉપર છીએ. અમારા માણસો અત્યારે પાછળ છે, હું એક આગળ છે. અત્યારે ઉતારીને બતાડું. પવન જોરદાર છે અહીંનો, પવનમાં કાંઈ ઘટે નહીં અહીંયા. તમે જોઈ શકો છો પવન જો ખાલી.
તો તમે જોતા ઝાક તો જો ઝાકના છે ભાઈ, કઈ દેખાતું નથી, તમે જોઈ શકો છો. ધુમ્મસ જ છે, આ વાદળા જ છે આ. ઓય નિરાતે હાલજો હો. હા કર આમાં તો કીમો પાકી જાય. ઘરે હું જવાબ દેવો પછી? ઘરે જવાબ દેવાનો મારે હોય, બધા મને કહીએ, એટલે આમાં નિરાતે હાલજો. હા હા, જગાન તો પકડી રાખજે, અગર ઉડી જતો કાક. આ અમારા કમલેશભાઈ છે ને હું છે, અમે બંને જો પાછળ છે, અમે ધીરે ધીરે હાલીએ આમાં. તો મિત્રો અમે ગુરુ દત્તાત્રેય મહારાજના મંદિરે દર્શન કરીને આવ્યા છીએ. આ વિડીયો ને ફોટો ઉતારવાની સખત મનાય છે, એટલે એ તો નથી કર્યું. હવે હેઠા ઉતરીએ છીએ, અહીંયા પ્રસાદી લેવા જવાના છીએ. હવે અહીંયા અન્નક્ષેત્ર છે ને, તો બન્યા રહેજો. અમારા કમલેશભાઈ કેમ છે ભાઈ? જય ગિરનારી.
જય ગિરનારી.
જગદીશભાઈ જય ગિરનારી. મનીષભાઈ જય ગિરનારી.
હર મહાદેવ.
કઈ આયા બીજું કઈ દેખાતું નથી ગાલા.
ચારો તરફ કોરાઈ કોરાઈ.
એ જગન્નાથમ પ્રેમાનંદ એ ક્યાં હુઆ? તમે અહીંયા આવ્યા હોય તો આમ જો પાણી કઈ રીતે આ લોકો ઓલું કરે છે, જો આવે છે એટલે પાણી એમાં.
હા,
આ પાણી તમે પી જાઓ એટલે સ્વર્ગ જેમ પાણી લાગે હો. આમ પથ્થર તો જો આ કેવડો મોટો છે, આ સ્વર્ગમાંથી આવે પાણી, આ સ્વર્ગનું પાણી છે. જો તમે એટલું નીર આવે ને એટલું ફિલ્ટર કરેલું પાણી હોય ને એને ટૂંકું પાડે એટલું આ ફિલ્ટર આવે. હું જગાભાઈ કેમ છે? પાણી ભરો? તમારે ભારી તેરે લાગે હો ભાઈ આ તણીને.
જોતો મારો સાલો આદિમાનવ મારી લે હે, બહુ વધારે ઓલો થાય તો.